ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો અને નીટ બાયોલોજીની તૈયારી ખૂબ સારી રીતે કરી રહ્યા હશો. આપ સૌનું નીટ બાયોલોજી લેક્ચર સિરીઝમાં સ્વાગત છે. હાલમાં આપણે એકમ નંબર પાંચ, મનુષ્ય દેહધર્મ વિદ્યા, હ્યુમન ફિઝિયોલોજી અને તેનું પ્રકરણ નંબર અઢાર, ચેપ્ટર નંબર એટીન, દેહજળ અને પરિવહન, આ જે ચેપ્ટર છે તેનો અભ્યાસ કરી રહ્યા છીએ અને નીટના જે અગત્યના મુદ્દાઓ છે તેના વિશે સમજી રહ્યા છીએ. તો આ જે ચેપ્ટર છે બોડી ફ્લુઇડ્સ એન્ડ સર્ક્યુલેશન, દેહજળ અને પરિવહન, અત્યંત અગત્યનું ચેપ્ટર છે, કારણ કે આની અંદર જે કન્સેપ્ટ્સ તમે ભણવાના છો તેને લઈને ઘણા બધા પ્રશ્નો નીટ એક્ઝામમાં પૂછવામાં આવે છે, બરોબર? તો આ ચેપ્ટરને જો સારી રીતે ભણવામાં આવે તો આગળના ઘણા બધા ચેપ્ટર અને પાછળ આપણે ભણી ગયા છીએ એવા ઘણા બધા ચેપ્ટર્સ, આ બધાના ઘણા બધા કન્સેપ્ટ્સને તમે કનેક્ટ કરી શકશો અને કોરિલેટ કરી શકશો. તો જરૂરી છે કે આ ચેપ્ટરને સારી રીતે સમજવામાં આવે. મિત્રો, જે સૌથી છેલ્લો લેક્ચર હતો પાર્ટ ફોર, તેની અંદર આપણે મુખ્યત્વે એબીઓ રુધિર જૂથ વિશે વાત કરેલી હતી અને એબીઓ રુધિર જૂથમાં કઈ રીતે સર્વદાતા અને સર્વગ્રાહી પ્રકારના જે રુધિર જૂથ છે તે ઓળખવામાં આવે છે, રુધિર જૂથ છે તે કયા આધારે નક્કી કરવામાં આવે છે, આ બધા જ પોઈન્ટ આપણે ખૂબ સારી રીતે સમજેલા હતા. આજના લેક્ચરમાં આપણે આરએચ રુધિર જૂથ અને તેની સાથે સાથે ક્યારેક જ જોવા મળતા એવા બોમ્બે રુધિર જૂથ વિશે ભણશું, ઓકે, કે જેથી આપણી રુધિર જૂથ વિશેની જે સમજ છે પૂરી થાય. તો ચાલો મિત્રો સમજીએ. મિત્રો, દેહજળ અને પરિવહનમાં આપણે જાણીએ છીએ તેમ સૌથી અગત્યનું દેહજળ કોઈ હોય તો એ છે રુધિર, એટલે કે Blood. અને રુધિરની જે ઓળખાણ છે એ છે એનું રુધિર જૂથ, એટલે કે એનું બ્લડ ગ્રુપ. આપણે ઓલરેડી એબીઓ રુધિર જૂથ વિશે ભણી લીધું છે અને આપણે જાણીએ છીએ કે કઈ રીતે એબીઓ રુધિર જૂથ છે તે નિશ્ચિત રીતે કોઈ પણ વ્યક્તિ છે તે રુધિરાધાનમાં તેનો ઉપયોગ કરી શકે છે અને તેના આધારે સમાન રુધિર જૂથવાળી અથવા તો સંગત રુધિર જૂથવાળા વ્યક્તિઓ એકબીજાને રુધિરનું દાન કરી શકે છે, બ્લડ ડોનેટ કરી શકે છે અને તેનો સ્વીકાર પણ કરી શકે છે. આમ Blood Transfusion ની જે પ્રક્રિયા છે તેના માટે રુધિર જૂથ નક્કી કરવું એ ખૂબ અગત્યનું હોય છે. પરંતુ મિત્રો, Blood Transfusion એટલે કે રુધિરદાનની પ્રક્રિયા કરતી વખતે અગત્યનું છે કે એબીઓ રુધિર જૂથ સિવાય એ સિવાય જોવા મળતા બીજા મોટા ભાગના જે રુધિર જૂથ છે એને પણ નક્કી કરવામાં આવે.
તો એબીઓ રુધિર જૂથ જેમ ખૂબ મોટી વસ્તીની અંદર જોવા મળે છે, એ જ રીતે મોટા ભાગના એટલે કે લગભગ એંશી ટકા મનુષ્યોની અંદર એક અન્ય આ Antigen ને લીધે જોવા મળતું રુધિર જૂથ છે, એ છે આરએચ રુધિર જૂથ. બરોબર મિત્રો? તો ખૂબ મોટી વસ્તી છે આરએચ રુધિર જૂથ પણ ધરાવે છે અને આ એક અગત્યનું પરિબળ છે, એક અગત્યનું ક્રાઇટેરિયા છે જે આપણે ધ્યાનમાં લેવો જોઈએ જ્યારે રુધિરદાનની પ્રક્રિયા કરવામાં આવે. એટલા માટે ચાલો મિત્રો આરએચ રુધિર જૂથ વિશે આજે સમજીએ. મિત્રો, આરએચ રુધિર જૂથ છે એ શું છે? તો તે એક અન્ય Antigen છે જેનું નામ છે આરએચ. બરોબર? એક અન્ય Antigen છે એ બી સિવાયનો જેનું નામ છે આરએચ, અને આ Rh Antigen RBC પર આવેલો હોય છે. Rh Antigen મોટા ભાગના એટલે કે લગભગ એંશી ટકા જેટલા મનુષ્યોના રક્તકણ એટલે કે RBC ની સપાટી ઉપર જોવા મળે છે અને તેનું આ નામ આરએચ એ શેના આધારે નક્કી થયું છે? તો તેનું બંધારણ વાંદરાઓમાં, જેને રીસસ મંકી તરીકે ઓળખવામાં આવે, વાંદરાઓની એક પ્રજાતિ જેને રીસસ મંકી તરીકે ઓળખવામાં આવે, આરએચ Antigen નું બંધારણ એ રીસસ મંકીઓમાં એટલે કે રીસસ વાંદરાઓમાં જોવા મળતા Antigen ને સમાન છે, એટલા માટે તેનું નામ Rh Antigen તરીકે ઓળખવામાં આવે છે. બરોબર મિત્રો? તો શું કીધું? Rh Antigen શું છે? તો આ એક અન્ય Antigen છે જે આપણને RBC ની સપાટી પર જોવા મળશે. લગભગ એંશી ટકા જેટલી માનવ વસ્તી એ Rh Antigen ધરાવે છે. આરએચ Antigen નું નામ એ કયા આધારે નક્કી થયું છે? તો આરએચ Antigen નું બંધારણ વાંદરાઓમાં RBC પર જોવા મળતા Antigen ને સમાન હોય છે. વાંદરાઓની આ પ્રજાતિને રીસસ મંકી તરીકે ઓળખવામાં આવે છે. તો રીસસનો જે આરએચ છે તેના આધારે એનું નામ આપવામાં આવ્યું Rh Antigen. તો જે વ્યક્તિઓના રક્તકણો પર Rh Antigen હાજર હોય તેવા વ્યક્તિઓને રુધિર જૂથની ચકાસણી કરતી વખતે આરએચ પોઝિટિવ કહેવામાં આવે છે. જે વ્યક્તિઓના રક્તકણો પર Rh Antigen હાજર હોય તેવા વ્યક્તિઓને રુધિર જૂથની ચકાસણી કરતી વખતે આરએચ પોઝિટિવ તરીકે ઓળખવામાં આવે છે, સૂચન કરવામાં આવે છે. અને જે વ્યક્તિઓમાં Rh Antigen ગેરહાજર હોય તેઓને આરએચ નેગેટિવ તરીકે સૂચવવામાં આવે છે. બરોબર મિત્રો? તો જ્યારે પણ રુધિર જૂથ નક્કી કરવા માટેની કસોટી કરવામાં આવે, બરોબર, લેન્ડસ્ટીનરના સિદ્ધાંત અનુસાર, ત્યારે આરએચ Antigen ની હાજરી ધરાવતા વ્યક્તિઓને આરએચ પોઝિટિવ કહેવાય છે અને આરએચ Antigen ની ગેરહાજરી હોય તેઓને આરએચ નેગેટિવ કહેવામાં આવે છે. બરોબર? તો જરૂરી છે કે કદાચ એબીઓ રુધિર જૂથ છે એમાંના રુધિર જૂથ સમાન હોય, પરંતુ આરએચ Antigen નું જે રુધિર જૂથ છે તે અલગ હોય, બરોબર, તો તો બે વ્યક્તિ વચ્ચે રુધિરની આપલે થઈ શકતી નથી.
બરોબર મિત્રો? તો આપણે એ બી અને ઓ, બરોબર, એટલે કે એ રુધિર જૂથ એ, રુધિર જૂથ બી, રુધિર જૂથ એ બી અને રુધિર જૂથ ઓ, આ ચારે ચાર વચ્ચે રુધિરની આપલે કઈ રીતે થઈ શકે છે, ક્યુ ગ્રાહી તરીકે વર્તી શકે, ક્યુ દાતા તરીકે વર્તી શકે, આ બધું આપણે જોયું છે. પરંતુ એ કિસ્સામાં આપણે આરએચ એન્ટીજનને ધ્યાનમાં લીધેલો નથી. કહેવાનું તાત્પર્ય છે કે જો આરએચ નેગેટિવ વ્યક્તિ આરએચ પોઝિટિવ રુધિરના સંપર્કમાં આવે તો આરએચ એન્ટીજનની સામે ચોક્કસ એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. બરોબર? કોની અંદર? તો આરએચ નેગેટિવ વ્યક્તિની અંદર, કારણ કે તેમના રોગપ્રતિકારક તંત્રએ કોઈ દિવસ આ Rh Antigen જોયો જ નથી. એ ક્યારેય પોતાના સ્વતંત્ર તરીકે એને સ્વીકારશે નહીં, ક્યારેય પોતાના ભાગ તરીકે એને સ્વીકારશે નહીં, કારણ કે એ શરીરમાં જન્મથી જ એણે Rh Antigen જોયો નથી. તો જો કદાચ એનું એબીઓ રુધિર જૂથ સમાન હોય પરંતુ આરએચ રુધિર જૂથ અલગ હોય, બરોબર, અને રુધિરની આપલે કરવામાં આવે, ઓકે, ખાસ કરીને આરએચ નેગેટિવ વ્યક્તિમાં આરએચ પોઝિટિવ એવું રુધિર દાખલ કરવામાં આવે તો તરત જ રુધિરનું ગંઠન થઈ જવા લાગે છે, કારણ કે આરએચ નેગેટિવ વ્યક્તિનું રોગ પ્રતિકારક તંત્ર આરએચ પોઝિટિવ એન્ટીજનના વિરુદ્ધમાં એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. પરિણામ સ્વરૂપે તેના શરીરના બધા જ જે RBC છે RBC નાશ પામે છે અને અત્યંત ઘાતક પરિસ્થિતિ છે. તેથી રુધિરદાનની ક્રિયા થાય તે પહેલા એબીઓ રુધિર જૂથની સાથે સાથે આરએચ જૂથને પણ મેળવી લેવું જોઈએ. બરોબર? એબીઓ રુધિર જૂથની સાથે સાથે આરએચ જૂથને પણ મેળવી લેવું જોઈએ, બરોબર? કારણ કે આરએચ પોઝિટિવ વાળું રુધિર આરએચ નેગેટિવ વાળા દર્દીને ક્યારેય આપી શકાય નહીં, બરોબર? મતલબ કે આરએચ પોઝિટિવ દાતા છે તે પોતાનું રુધિર હંમેશા આરએચ પોઝિટિવ ગ્રાહીને જ આપી શકશે, બરોબર? પરંતુ આરએચ નેગેટિવ દાતા છે તે આરએચ પોઝિટિવ ગ્રાહીને પોતાનું રુધિર આપી શકશે, કારણ કે અહીંયા તો એન્ટીજનની ગેરહાજરી છે. ગેરહાજરીથી કોઈ પ્રોબ્લેમ નથી થતો, પરંતુ આરએચ નેગેટિવ એવા વ્યક્તિના શરીરના તંત્રમાં જો આરએચ પોઝિટિવ રુધિર પ્રવેશે તો તે સો ટકા રોગ પ્રતિકારક તંત્રને સક્રિય કરી દે છે અને આપમેળે જ રોગ પ્રતિકારક તંત્ર દ્વારા દાખલ કરેલું બધું જ રુધિર નાશ પામે છે, જે ઘાતક સ્થિતિઓનું નિર્માણ કરી શકે. એટલે રુધિરદાન પહેલા આરએચ જૂથને મેળવી લેવું એટલું જ જરૂરી છે જેટલું એબીઓ જૂથને મેળવવું.
ઓકે મિત્રો, હવે અહીંયા જે આપણે વાત કરી આરએચ પોઝિટિવ અને આરએચ નેગેટિવ રુધિર જૂથ વિશે, બરોબર, તેને અનુલક્ષીને જો આવું મિસમેચ થઈ જાય, મતલબ કે આરએચ નેગેટિવની અંદર આરએચ પોઝિટિવનું રુધિર આવી જાય તો કેવી સ્થિતિ નિર્માણ પામી શકે, તેના માટે આપણે એક ઉદાહરણ તરીકે સ્થિતિનું અહીંયા વાત કરી શકીએ. એક આવી પરિસ્થિતિ છે જેને કહેવામાં આવે છે એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ, એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટલિસ, બરોબર. તો આ ચોક્કસ ઉદાહરણ છે કે જ્યારે આવું મિસમેચ થાય, એટલે કે આરએચ પોઝિટિવનું રુધિર આરએચ નેગેટિવની અંદર જાય ત્યારે કઈ સ્થિતિનું નિર્માણ થઈ શકે, કેવી પરિસ્થિતિઓ ઉત્પન્ન થઈ શકે. તો આના વિશે આપણે ચાલો સમજીએ. એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ એટલે કે એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટલિસ શું છે? તો મિત્રો, જોવા મળે છે કે આરએચ નેગેટિવ રુધિરવાળી ગર્ભવતી માતા, ઓકે, અને તેના આરએચ પોઝિટિવ રુધિરવાળો ગર્ભ, એની વચ્ચે આ જોવા મળતી ઘટના છે. અને ટુ બી સ્પેસિફિક, આ આરએચ પ્લસ આરએચ પોઝિટિવ રુધિરવાળો બીજો ગર્ભ છે. કેવો ગર્ભ છે? બીજો. આરએચ નેગેટિવ રુધિરવાળી ગર્ભવતી માતા અને તેના આરએચ પોઝિટિવ બીજા ગર્ભ વચ્ચે જોવા મળતી આ એક દુર્લભ ઘટના છે, બરોબર. એમની વચ્ચે જોવા મળતી આ એક ઘટના છે. કઈ રીતે આ સ્થિતિનું નિર્માણ થશે ચાલો સમજીએ. તો આપણે જાણીએ છીએ કે માતા અને વિકાસ પામી રહેલો ગર્ભ બંને એકબીજાની સાથે જરાયુ તરીકે ઓળખાતી એક ફિલ્ટર જેવી રચના વડે જોડાયેલા હોય છે, જેને કહેવાય છે પ્લાસેન્ટા. જરાયુ એટલે કે પ્લાસેન્ટા. અને ચોક્કસ રીતે આ જરાયુ છે તેની આરપાર તેની આરપાર મોટા ભાગના કોષો એ વહન પામી શકતા નથી, પરંતુ ચોક્કસ રીતે એન્ટીબોડીઝ, વાયરસીસ અને અમુક રસાયણો જેવા કે એલ્કોહોલ અને દવાઓ તેની આરપાર જઈ શકે છે, મતલબ કે માતામાંથી બાળકની અંદર આવી શકે છે. આપણે જાણીએ છીએ અત્યારના સમયમાં જ્યારે કોવિડ નાઇન્ટીનનું સંક્રમણ અને તેની મહામારી ચાલી રહી છે ત્યારે ઘણા બધા એવા કિસ્સાઓ છે કે જ્યાં આરએચ પોઝિટિવ કે જ્યાં કોવિડ નાઇન્ટીન પોઝિટિવ માતા દ્વારા જે વાયરસ છે તેનું સંક્રમણ કોને લાગેલું છે? ગર્ભસ્થ શિશુને લાગેલું છે. તો જન્મ સમયે જે આરએચ પોઝિટિવ હોય છે એની પાછળનું કારણ શું છે? તો રુધિર અને આવા કોઈ પણ દેહજળની અંદર રહેલા વાયરસીસ તે કોને ક્રોસ કરી શકે છે? તે જરાયુને ક્રોસ કરી શકે છે અને બાળકમાં જઈ શકે છે. આવું જ એચઆઈવી એડ્સ માટે પણ જોવા મળે છે અને આવા ઘણા બધા વાયરસીસ છે તેના માટે જોવા મળે છે.
તો એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભમાં શું જોવા મળે છે? તો જરાયુ દ્વારા માતા અને બાળક છે એમના કોષો એકબીજાથી અલગ થયેલા હોય છે મોટા ભાગે, અને બહુ જ એવા ઓછા કિસ્સા છે કે જ્યારે બાળકનું રુધિર માતાના રુધિરના સંપર્કમાં આવી શકે, બરોબર? જરાયુ દ્વારા અલગ એવી માતાના આરએચ નેગેટિવ રુધિરમાં જો ગર્ભનો આરએચ પોઝિટિવ Antigen, ઓકે, ગર્ભનો આરએચ પોઝિટિવ Antigen પ્રથમ ગર્ભધારણમાં જોવા મળતો નથી. એટલે કે માતા આરએચ નેગેટિવ હોઈ શકે અને ગર્ભસ્થ શિશુ એનું રુધિર જૂથ આરએચ પોઝિટિવ હોઈ શકે, પરંતુ માતાના જે RBC છે, બરોબર, એટલે કે માતાનું જે રુધિર છે તેના સંપર્કમાં ગર્ભસ્થ શિશુનું રુધિર બહુ જ રેરલી આવતું હોય છે, મતલબ આવતું જ નથી. એટલા માટે પ્રથમ ગર્ભધારણના તબક્કામાં કે અવસ્થામાં માતાના રુધિરમાં, માતાના આરએચ નેગેટિવ રુધિરમાં આરએચ પોઝિટિવ Antigen જોવા મળતો નથી. ઓકે, પરંતુ શક્યતાઓ રહેલી છે, બરોબર, સંભાવનાઓ રહેલી છે કે પ્રથમ બાળકના જન્મ દરમિયાન, બરોબર, પ્રથમ બાળકના જન્મ દરમિયાન ગર્ભમાંથી ગર્ભમાંથી ઓછા વત્તા અંશે આરએચ પોઝિટિવ ધરાવતું રુધિર માતાના રુધિરના સંપર્કમાં આવી જાય. બાકી તો જરાયુ એને સંપર્કમાં આવવા દેતું નથી, પરંતુ શક્યતાઓ છે કે પ્રથમ ગર્ભધારણ દરમિયાન જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે જન્મ સમયે ગર્ભમાં રહેલો આરએચ પોઝિટિવ રુધિર એ ઓછા વત્તા પ્રમાણમાં માતાના આરએચ નેગેટિવ રુધિરના સંપર્કમાં આવી જાય. આ કિસ્સામાં જો આવો સંપર્ક થાય છે તો આ કિસ્સામાં માતા તેના રુધિરમાં આરએચ એન્ટીજનની સામે એન્ટીબોડી તૈયાર કરવાનું શરૂ કરી દે છે, કારણ કે માતાના રોગ પ્રતિકારક તંત્રએ ક્યારેય આરએચ પોઝિટિવ Antigen જોયો જ નથી, એટલે એના માટે તો એ કોઈ વિદેશી પદાર્થ જ છે, કોઈ હાનિકારક પદાર્થ છે એવું જ ગણશે. એટલે તરત જ ગર્ભસ્થ શિશુના આરએચ એન્ટીજનની સામે માતાનું રુધિર આરએચ એન્ટીબોડી બનાવવાનું ચાલુ કરી દેશે અને લાંબા સમય સુધી પોતાના રુધિરની અંદર એને જાળવી રાખશે, કારણ કે રોગ પ્રતિકારક તંત્ર છે એની પાસે યાદ રાખવાની ક્ષમતા હોય છે, આપણે જાણીએ છીએ, મેમરી. હવે શું થાય છે? પ્રથમ ગર્ભધારણ પૂરું થઈ ગયું અને પ્રથમ બાળકનો જન્મ પણ થઈ ગયો, અહીંયા સુધી કોઈ પ્રોબ્લેમ નથી. હવે જે અનુગામી ગર્ભધારણ હશે, એટલે કે બીજું ગર્ભધારણ હશે, તે વખતે જો માતા આરએચ નેગેટિવ છે એ તો રહેવાની જ, માતા તો આરએચ નેગેટિવ જ છે, પરંતુ ગર્ભસ્થ શિશુ ફરી પાછું જો આરએચ પોઝિટિવ હોય, બરોબર, તો માતાના જે આરએચ નેગેટિવ રુધિરમાં ઉત્પન્ન થયેલા Rh Antigen સામેના એન્ટીબોડીઝ છે તે ગર્ભસ્થ શિશુના રુધિરમાં ભળે છે. કારણ કે મેં કીધું તેમ એન્ટીબોડી, અમુક દવાઓ, વાયરસીસ અને આલ્કોહોલ જેવા રસાયણો તે ચોક્કસ રીતે જરાયુને ક્રોસ કરીને માતામાંથી બાળકમાં જઈ શકે છે. તો એ જ રીતે એન્ટી આરએચ એન્ટીબોડી એ માતામાંથી ગર્ભસ્થ શિશુના રુધિરમાં જતા રહેશે. પરિણામ સ્વરૂપે એ ગર્ભમાં રહેલા જે RBC છે તેનો નાશ કરવાનો શરૂ કરશે, રક્તકણોનો નાશ કરવાનો શરૂ કરશે અને આ સ્થિતિને લીધે ગર્ભ જે છે તે આછા ભૂરા રંગનો બની જાય છે. આ સ્થિતિ ગર્ભસ્થ શિશુ માટે ઘાતક હોઈ શકે છે અથવા તો ગર્ભસ્થ શિશુને ખૂબ મોટા પ્રમાણમાં ગંભીર એનિમિયા અને કમળો એટલે કે પીળિયાનો જે રોગ છે, જોન્ડિસ, તેનું કારણ પણ એ બની શકે છે. બરોબર? તો આવી સ્થિતિનું જો નિવારણ કરવું હોય તો પ્રથમ પ્રસૂતિ બાદ તુરંત જ, જો પ્રથમ પ્રસૂતિ બાદ તુરંત જ ખ્યાલ આવી જાય કે માતા છે તે આરએચ નેગેટિવ છે અને ગર્ભસ્થ શિશુ જેનો જન્મ થયો તે આરએચ પોઝિટિવ છે, તો તુરંત જ માતાને પ્રતિ આરએચ એન્ટીબોડી, બરોબર, એટલે કે એન્ટી Rh એન્ટીબોડી, બરોબર, એન્ટી Rh એન્ટીબોડી આપીને જે અનુગામી ગર્ભધારણ વખતે એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભની સ્થિતિ ઉત્પન્ન થાય તેને નિવારી શકાય. અહીંયા જે કીધું ને મિત્રો કે ગર્ભ જે છે તેના RBC નો નાશ થઈ જાય માતાના એન્ટી Rh એન્ટીબોડી દ્વારા, બરોબર, તો આપણે શું કરી શકીએ? આ સ્થિતિને કહીએ છીએ એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ. આવો ભૂરા રંગનો જે ગર્ભ બની જાય તેને કહેવાય છે એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ. એરિથ્રોબ્લાસ્ટોસિસ મતલબ કે એરિથ્રોબ્લાસ્ટનો મતલબ થાય છે રક્તકણ અને એરિથ્રોબ્લાસ્ટોસિસ મતલબ કે રક્તકણોનું વિઘટન અને ફિટલિસ એટલે કે ગર્ભ. તો ગર્ભમાં થતું રક્તકણોનું વિઘટન કોના દ્વારા? આરએચ નેગેટિવ માતા દ્વારા ઉત્પન્ન થયેલા આરએચ Rh એન્ટીબોડી દ્વારા, બરોબર. તો આ સ્થિતિને પ્રથમ પ્રસૂતિ બાદ માતાને પ્રતિ Rh antibody, anti Rh antibody આપીને ટાળી શકાય છે, બરોબર. તો માતાને જો પ્રતિ Rh એન્ટીબોડી આપવામાં આવે તો આ સ્થિતિને ટાળી શકાય છે કે આ કિસ્સામાં જે આરએચની વિરુદ્ધમાં ઉત્પન્ન થયેલા એન્ટીબોડી છે તેને કોઈ બીજા એન્ટીબોડી નાશ કરી દેશે, એટલે કે માતા જે છે એ પ્રથમ ગર્ભધારણ પહેલાની અવસ્થામાં પહોંચી જશે, એના રુધિરમાં કોઈ જ એન્ટીબોડી રહેશે નહીં કે જે આરએચ પોઝિટિવ એન્ટીજનની સામે પ્રતિક્રિયા આપી શકે. તો મિત્રો આ સ્થિતિને એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ અને તેનું નિવારણ તરીકે ઓળખવામાં આવે છે.
તો જુઓ, આ આકૃતિની અંદર એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ વિશે સમજાવેલું છે કે આ જે રચના છે ફિલ્ટર જેવી, કે જેની અંદર બહુ મોટા પ્રમાણમાં રુધિર કેશિકાઓ આવેલી છે, બરોબર? તો આ ગર્ભપોષ રસાંકુરો તરીકે ઓળખાતી રચના છે, જે શેમાં આવેલી હશે? તો આ પ્લેસેન્ટા એટલે કે જરાયુ તરીકે ઓળખાતી રચનામાં આવેલી હશે, જ્યાં માતાનું અને બાળકનું રુધિર છે તેમાં રહેલા દ્રવ્યોની આપલે થાય છે. માતામાં રહેલા પોષક દ્રવ્યો અને ઓક્સિજન બાળકના રુધિરમાં જતા રહે છે અને બાળકના રુધિરમાં રહેલા ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડ એ માતાના રુધિરમાં જતા રહે છે. તો આ એક એક્સચેન્જનું માધ્યમ છે, વિનિમયનું માધ્યમ છે, બરાબર? હવે મિત્રો, શું જોવા મળે છે કે પ્રથમ ગર્ભધારણની અવસ્થા દરમિયાન જ્યારે સૌથી પહેલું આરએચ પોઝિટિવ બાળક એ આરએચ નેગેટિવ માતાના ગર્ભધારણમાં જન્મ લે છે, ત્યારે થોડા પ્રમાણમાં થોડા પ્રમાણમાં આરએચ પોઝિટિવ બાળકના એન જે RBC છે તે આરએચ નેગેટિવ માતાના રુધિરના સંપર્કમાં આવી જાય છે અને આરએચ નેગેટિવ માતાના જે રુધિરમાં રહેલા વિવિધ પ્રકારના બી લસિકા કોષો છે, બરાબર, તે આ આરએચ એન્ટીજનની વિરુદ્ધમાં એન્ટીબોડી બનાવવાનું ચાલુ કરી દે છે, જે તમને વાય આકારની રચનાઓ તરીકે જોવા મળે છે. એ બીજું કંઈ નથી પરંતુ એન્ટીબોડીઝ છે, બરાબર? મતલબ કે આ જે બી લસિકા કોષો છે તે વિભેદન પામીને પ્લાઝમા કોષો બનાવી દેશે અને તે ત્વરિત શેનો સ્ત્રાવ કરવા લાગશે? તો તે એન્ટી આરએચ એન્ટીબોડીનો સ્ત્રાવ કરવા લાગશે. ઓકે, તો તે એન્ટી આરએચ એન્ટીબોડીનો સ્ત્રાવ કરવા લાગશે. તો મોટા પ્રમાણમાં અહીંયા એન્ટીબોડીઝ તેના રુધિરમાં એકત્રિત થઈ જશે અને લાંબા સમય સુધી આ રોગ પ્રતિકારકતા જળવાઈ રહેશે. હવે અમુક સમય બાદ જો ફરી પાછું ગર્ભધારણ થાય છે એ જ આરએચ નેગેટિવ માતામાં, અને તેમાં શું થાય છે, એ માતાની અંદર ફરી પાછું જે નવો ગર્ભ છે એ પણ આરએચ પોઝિટિવ છે, તો શક્યતાઓ છે કે માતાના રુધિરમાં રહેલા એન્ટી આરએચ એન્ટીબોડી તે જરાયુને પાર કરીને, જરાયુને ક્રોસ કરીને ક્યાં જતા રહે? જે ગર્ભસ્થ શિશુ છે તેના રુધિરમાં જતા રહે અને ગર્ભસ્થ શિશુના રુધિરમાં જઈ ત્યાં રહેલા જે રક્તકણો છે તેઓનો નાશ કરે. આ સ્થિતિને લીધે જે ગર્ભસ્થ શિશુ છે તે આછા ભૂરા રંગનું થઈ જાય છે અથવા તો ગંભીર રીતે એનિમિયા કે કમળા જેવી બીમારીથી જન્મ સમયથી જ પીડાવા લાગે છે. આને કહેવાય છે એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ, એટલે કે એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટાલિસ. અને આનું નિવારણ આપણે કીધું તેમ એન્ટી એન્ટી આરએચ એન્ટીબોડીનો ઉપયોગ કરીને કરી શકાય છે કે પ્રથમ ગર્ભધારણ પૂરું થયું અને બાળકનો જન્મ થઈ ગયો, જેવી ખબર પડે કે બાળક છે તે આરએચ પોઝિટિવ છે, તો આવી આરએચ નેગેટિવ માતાને ચોક્કસ રીતે એન્ટી એન્ટી આરએચ એન્ટીબોડીનું ઇન્જેક્શન આપીને, બરોબર, આવા એન્ટીબોડીને દાખલ કરીને તેના રુધિરમાંથી તમામ એન્ટી આરએચ એન્ટીબોડીનો નિકાલ કરી શકાય છે, નાશ કરી શકાય છે, જેથી આવનારી પ્રસૂતિ છે તેમાં કોઈ તકલીફ ઊભી થાય નહીં. મિત્રો, આવું જ એક વિશિષ્ટ રુધિર જૂથ છે, બરોબર, જે કદાચ આરએચ અને એબીઓ રુધિર જૂથની જેમ સર્વસામાન્ય નથી. ખૂબ જ ઓછી વસ્તીમાં અને ખૂબ જ રેરલી જોવા મળતું આ રુધિર જૂથ છે. તો ત્રીજું રુધિર જૂથ જે અહીં આપણે વાત કરવી છે એ છે બોમ્બે રુધિર જૂથ. ઓકે મિત્રો, ત્રીજું રુધિર જૂથ જે છે એ છે બોમ્બે રુધિર જૂથ. તો આ બોમ્બે રુધિર જૂથ શું હોય છે ચાલો સમજીએ. ઓગણીસો ને બાવનમાં ડોક્ટર ભેંડે નામના જે ડોક્ટર હતા તેમના દ્વારા સૌપ્રથમ મુંબઈ, કે જે તે સમયે બોમ્બે કહેવામાં આવતું, તેની અંદર આનો શોધ કરવામાં આવેલો. રેરલી એટલે કે ભાગ્યે જ જોવા મળતું એવું આ રુધિર જૂથ છે અને મૂળભૂત રીતે ઓ રુધિર જૂથવાળા વ્યક્તિઓ જે છે, મતલબ કે જેના જેના RBC પર Antigen એ તથા Antigen બી ની ગેરહાજરી હોય, બરોબર, તેવા આરબીસીઝની ઉપર એચ એન્ટીજનની હાજરી હોય છે. મૂળભૂત રીતે જોવા મળે છે કે જેનું રુધિર જૂથ ઓ હોય તેમાં Antigen એ પણ નથી હોતો કે Antigen બી પણ નથી હોતો, પરંતુ એક Antigen હોય છે જેને કહેવાય છે Antigen એચ, બરાબર. આ ધ્યાનથી યાદ રાખી લ્યો કે જેનું રુધિર જૂથ ઓ છે તેવા વ્યક્તિઓના RBC પર Antigen એ તથા Antigen બી ની તો ગેરહાજરી હશે, પરંતુ વિશિષ્ટ રીતે Antigen એચ ની હાજરી હશે. હવે Antigen એચ ની અભિવ્યક્તિ RBC પર થવા માટે જરૂરી છે કે તે કઈ અવસ્થામાં હોય? પ્રભાવી અવસ્થામાં હોય. પરંતુ જો એવું જોવા મળે કે ઓ રુધિર જૂથ ધરાવતી વ્યક્તિના RBC પર આવેલું જે Antigen છે, Antigen એચ, તેનો સ્વરૂપ પ્રકાર સ્મોલ એચ સ્મોલ એચ પ્રકારનો હોય, બરોબર, તો આ પ્રકારના સ્વરૂપ પ્રકાર ધરાવતા રુધિર જૂથને બોમ્બે રુધિર જૂથ કહેવાય છે. સ્મોલ એચ સ્મોલ એચ શું સૂચવે છે? તો તે પ્રચ્છન્ન અવસ્થા સૂચવે છે અને તે એ Antigen, બી Antigen અને સાથે સાથે એચ એન્ટીજનની પણ ગેરહાજરી સૂચવે છે. મતલબ કે ઓ રુધિર જૂથ હોવા છતાં તેના RBC પર Antigen એ પણ નહીં હોય, Antigen બી પણ નહીં હોય કે Antigen એચ પણ નહીં હોય, બધા જ Antigen ગેરહાજર, બરોબર. કેપિટલ એચ એ પ્રભાવી અવસ્થા સૂચવે છે. તો કેપિટલ એચ કેપિટલ એચ હોય ત્યારે સ્વરૂપ પ્રકાર કેવો હશે? તો ઓ રુધિર જૂથવાળા વ્યક્તિઓના RBC પર Antigen એચ તો હશે, પરંતુ જો સ્મોલ એચ સ્મોલ એચ હોય તો તે પ્રચ્છન્ન અવસ્થા સૂચવે છે અને આવી અવસ્થા ધરાવતા વ્યક્તિઓ જે છે તે ઓ રુધિર જૂથવાળા વ્યક્તિઓમાં Antigen એ ગેરહાજર હશે, Antigen બી ગેરહાજર હશે અને પ્રચ્છન્ન હોવાથી Antigen એચ પણ ગેરહાજર હશે.
આના કારણે આવા વ્યક્તિઓના રુધિરમાં એન્ટી એ, એન્ટી બી અને એન્ટી એચ આ ત્રણેય એન્ટીબોડી જોવા મળે છે. સામાન્યતઃ જેનું રુધિર જૂથ ઓ હોય તેના રુધિર રસમાં આપણને એન્ટી એ અને એન્ટી બી આ બે પ્રકારના એન્ટીબોડી જોવા મળે છે, પરંતુ જેનું રુધિર જૂથ કયું હોય, બોમ્બે રુધિર જૂથ હોય, તેની અંદર આપણને એન્ટી એ, એન્ટી બી અને એન્ટી એચ આ ત્રણેય પ્રકારના એન્ટીબોડી જોવા મળશે. બરોબર? તો આ જે સ્થિતિ છે તે વિશિષ્ટ અવસ્થા છે, કારણ કે આ પ્રચ્છન્ન અવસ્થામાં જ ઉત્પન્ન થાય છે. ઓકે, તો આ પ્રચ્છન્ન અવસ્થા છે તેની પરાકાષ્ઠાને સૂચવે છે, કારણ કે ઓ રુધિર જૂથ આમ પણ પ્રચ્છન્ન છે. બરોબર? તો બોમ્બે રુધિર જૂથના જે ધારકો છે તે ફક્ત સર્વદાતા જ બની શકે, તે ફક્ત સર્વદાતા જ બની શકે અને ફક્ત બોમ્બે રુધિર જૂથનું રુધિર જ સ્વીકારી શકે. ઓકે, સર્વદાતા બની શકશે કારણ કે આફ્ટર ઓલ એ ઓ રુધિર જૂથ છે, પરંતુ તે સર્વગ્રાહી ક્યારેય નહીં બની શકે, તે ફક્ત અને ફક્ત બોમ્બે રુધિર જૂથનું જ રુધિર સ્વીકારી શકશે. તો આ સ્થિતિ જે છે તેને કહેવામાં આવે છે બોમ્બે રુધિર જૂથ, એટલે કે Bombay Blood Group, કે જ્યાં એન્ટી એચ એન્ટીબોડીની હાજરી તે એને બાકી તમામ રુધિર જૂથોથી અલગ બનાવે છે. તો મિત્રો, આજના લેક્ચરમાં આપણે આરએચ અને બોમ્બે આ બે પ્રકારના રુધિર જૂથો વિશે ખૂબ જ ડિટેલમાં વાત કરી. સાથે સાથે આરએચ પોઝિટિવ અને આરએચ નેગેટિવ રુધિર તેમના તેમના ઇન્ટરેક્શનથી અથવા તો તેમના સંપર્કમાં આવવાથી એરિથ્રોબ્લાસ્ટોસિસ ફિટાલિસ એટલે કે એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભની જે ઘટના બને છે તે અને તેનું નિવારણ કેમ કરી શકાય તેના વિશે પણ વાત કરી. તો ખૂબ અગત્યનો આજનો લેક્ચર મિત્રો. જો આપણને અહીંયા કંઈ પણ ન સમજાતું હોય તો આપ ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને પૂછી લેજો. Thank you so much. ધન્યવાદ.
ઓકે ફ્રેન્ડ્સ, I hope તમને તમામ પોઈન્ટ્સ અહીંયા સમજાઈ ગયા હશે. તેમ છતાં જો કંઈ પણ ન સમજાય તો આપ કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Okay friends, please like, share and subscribe to my channel. Thank you so much.